જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, પુનિયાવાંટ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળાના 100 કરતાં વધારે વિદ્યાર્થીઓને અચાનક તેમની તબિયત બગડી, ફૂડ પોઈઝનની આશંકા સેવાઈ રહી છે. છેલ્લા 3 દિવસથી તેઓ છોટાઉદેપુર, તેજગઢ અને પાવીજેતપુરના સરકારી દવાખાનામાં એડમિટ છે. એક પછી એક અધિકારી અને પદાધિકારીઓ તેમની મુલાકાત લઈ રહ્યા છે, તેમની પૂછા કરી રહ્યા છે. છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા પણ આજે પહોંચ્યા છે. 2 દિવસથી તેઓ બહાર હતા અને એટલા માટે તેઓ આવી શક્યા ન હતા. અત્યારે તેમણે વિદ્યાર્થીઓની મુલાકાત લીધી છે, તેમની જે તબિયત છે તેની પૂછા કરી છે. ત્યારે શું સામે આવ્યું તેમની સાથે વાત કરીશું. જશુભાઈ, આજે તમે મુલાકાત લીધી, વિદ્યાર્થીઓ સાથે વાત પણ કરી છે, શા કારણે આ બનાવ બન્યો છે?
એકલવ્ય મોડલ નિવાસી શાળા પુનિયાવાંટ ખાતેથી 106 જેટલા બાળકોને અચાનક તબિયત બગડતા તેઓ શ્રીને તમામ વિદ્યાર્થીઓને છોટાઉદેપુર, તેજગઢ અને જેતપુર મુકામે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને અત્યારે આજે એમને હું જાતે મળ્યો. તમામ વિદ્યાર્થીઓની તબિયત સારી છે અને સુધારા ઉપર છે. ડૉક્ટરશ્રીને પૂછતા જાણવા મળ્યું છે કે વાયરલ ઇન્ફેક્શન હોઈ શકે કાં તો ફૂડ પોઈઝન હોઈ શકે, પણ ફૂડનો સેમ્પલ લેવામાં આવ્યો છે, તપાસનો વિષય છે અને કદાચ એવું બની શકે ફૂડમાં હોય તો જે દોષી હશે એને શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. અને હું પ્રભુને પ્રાર્થના કરું, ઈશ્વરને પ્રાર્થના કરું કે તમામ વિદ્યાર્થીઓની તબિયત વહેલામાં વહેલી સારી થાય.
બિલકુલ જશુભાઈ, આ એક મોટો સવાલ છે. 3 દિવસ થયા, 3 દિવસથી રિપોર્ટ નથી આવ્યા. ફૂડ પોઈઝન છે કે વાયરલ ઇન્ફેક્શન છે, રિપોર્ટ વિધિન એ 24 અવર, 24 કલાકમાં કોઈપણ પ્રકારનો રિપોર્ટ આવી જવો જોઈએ. 100 કરતાં વધારે વિદ્યાર્થીઓ છે. ગાંધીનગરની ટીમો પણ અહીંયા આવી ગઈ, આરડીડીની ટીમો આવી ગઈ અને સેમ્પલ લેવામાં આવ્યા, તો પછી રિપોર્ટ શું કહે છે તેને એક્સપોઝ કરવામાં કેમ વાંધા વચકા હોસ્પિટલ સત્તાધીશો કરી રહી છે?
હું એ બાબતે અત્યારે જ ડૉક્ટર સાથે ચર્ચા કરવાનો છું અને જે કંઈ વિષય હશે, તપાસમાં આવશે, એને આપની સામે લાવીશ.
બિલકુલ, તો આ હતા જશુભાઈ રાઠવા, છોટાઉદેપુરના સાંસદ. તેમણે વિદ્યાર્થીઓની મુલાકાત લીધી છે. હોસ્પિટલમાં એડમિટ જે વિદ્યાર્થીઓ હતા તેમની સાથે પૂછપરછ કરી છે. સાથે હોસ્પિટલ સત્તાધીશો, હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમની સાથે પણ વાત કરી છે. 3 દિવસથી જે વિદ્યાર્થીઓ એડમિટ છે તેમના જે સેમ્પલ લેવામાં આવ્યા તેના જે રિપોર્ટ છે તેને લઈને પણ તેમની સાથે આપણે વાત કરી. તેમણે જે કહ્યું કે જે કોઈ પણ આમાં દોષી થશે, માની લો કે ફૂડ પોઈઝન છે અને ફૂડ પોઈઝનના કારણે વિદ્યાર્થીઓ આ ભોગ બન્યા છે, ત્યારે જે દોષિત છે તેની સામે ચોક્કસથી પગલાં લેવામાં આવશે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.